Friends, welcome to Meaning in Gujarati channel. Grade. Grade શબ્દનો અર્થ કક્ષા, શ્રેણી, પગાર ધોરણ, દરજ્જો, દરજ્જો પ્રમાણે ગોઠવવું, કોઈ પદવી, ગુણ, મૂલ્ય ઇત્યાદિની ક્રમાનુસાર રચનામાં માત્રા થાય છે. Grade શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Children will learn to multiply in the second grade. અર્થાત બાળકો બીજા ધોરણમાં ગુણાકાર કરવાનું શીખશે. એક બીજું ઉદાહરણ જોઈએ. This grade of wool can be sold at a fairly high price. એટલે કે આ ગ્રેડનું ઊન એકદમ ઊંચી કિંમતે વેચી શકાય છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.